નમસ્કાર, નિર્માણ ન્યૂઝના કાર્યક્રમ સ્પેશિયલ રિપોર્ટની સાથે હું છું નતાશા. દર્શક મિત્રો, Gujarat માં પડેલા ભારે વરસાદ બાદ અમારો આ Special Report road રસ્તાઓ ઉપર વિકાસ કે વિનાશ અંતર્ગત આપ સૌનું હું સ્વાગત કરું છું.
હું જીએસટી ફાટકથી આવતો હતો, રસ્તામાં ખાડો હતો, બાઇક ઉપર હતો, બાઇક મારું સ્લીપ થઈ ગયું.
રાજ્યમાં પડેલા ધોધમાર વરસાદથી નદી સરોવરોને પૂરતા પ્રમાણમાં પાણી તો મળી રહ્યું છે, પરંતુ ભારે વરસાદથી રાજ્યમાં રોડ રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે. સતત પડેલા ભારે વરસાદથી મહાનગરોમાં વિકાસનું પ્રતિબિંબ ગણાતા રસ્તાઓનું વાસ્તવિક પ્રતિબિંબ સામે આવે છે, ત્યારે ભારે વરસાદથી મહાનગરોમાં રોડ રસ્તાઓમાં આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ સામે આવી ગઈ છે. ત્યારે અમે તમને મેઘરાજાની મહેરબાનીથી કોર્પોરેશન દ્વારા આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ સામે લાવીને બતાવી રહ્યા છીએ. જોવો અમારો અમદાવાદ કોર્પોરેશનના આ વિકાસ કે વિનાશના Special Report અંતર્ગત.
શહેરના તમામ રસ્તા બન્યા છે જમ્પિંગ રોડ. નિર્ણયનગર વિસ્તારના જમ્પિંગ રોડ, ન્યૂ રાણીપ વિસ્તારમાં રોડથી લોકો છે ત્રસ્ત. વરસાદ બાદના રોડ બન્યા જમ્પિંગ રોડ. કોર્પોરેશન અધિકારીઓ પણ નથી કરતા સમસ્યાનો હલ. ચૂંટાયેલા પ્રતિનિધિ પણ નથી આપતા પૂરતું ધ્યાન. કોંગ્રેસ અને ભાજપ મ્યુનિસિપલ કાઉન્સિલરો રોડના મુદ્દે થયા એક. રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે ભ્રષ્ટાચાર.
અમદાવાદમાં પશ્ચિમ વિસ્તારમાં આવેલ નિર્ણયનગર, ન્યૂ રાણીપ સહિત અનેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ આવ્યા પછી રોડની હાલત અત્યંત દયનીય બની છે. રોડ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને ત્યાં સ્થાનિકો ખૂબ જ હેરાન પરેશાન થઈ જાય છે. રોડની આ પરિસ્થિતિમાં ઘણા બધા અકસ્માતો પણ સર્જાયા છે અને અનેક વાહન ચાલકોને નુકસાન પણ થયું છે. અનેકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્થાનિક સોસાયટીના ચેરમેન અને દુકાનદારોએ ફરિયાદ પણ કરી હતી, છતાં તંત્રના બહેરા કાને આ વાત પહોંચી ન હતી. વરસાદમાં ધોવાયેલા રોડ સ્થાનિકો જમ્પિંગ રોડથી હેરાન પરેશાન છે. ઉસ્માનપુરા વિસ્તારમાં પણ લોકો ત્રસ્ત છે. ત્યારે ન્યૂ રાણીપ વિસ્તારમાં લોકોને રસ્તાને લઈ મોટી ધર્મસંકટ યોજાઈ છે અને લોકો તંત્રના કામથી ખૂબ નારાજ જણાઈ રહ્યા છે. જુઓ શું કહી રહ્યા છે આ સ્થાનિકો.
આજ દિન પહેલાં બી મેં એક ફરિયાદ કરેલી હતી, જેનામાં મેં મારા આખા શૂટિંગ બી છે કે મેં હાથથી રોડ ઉખાડેલા હતા અને એ જ રોડ ઉપર આજે જ્યારે કન્ટિન્યુ 6-5 દિવસ વરસાદ પડ્યો, એની અંદર તમામ ન્યૂ રાણીપના બધા રોડ ઉખડી ગયેલા છે. એની અંદર તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં કપચીઓ છે, ખાડા છે. એ ખાડાઓના લીધે આજે જ્યારે બહેનો, ભાઈઓ જે પણ છોકરાઓને સ્કૂલે મૂકવા જાય છે તો એમને એવી તો તકલીફ પડે છે કે જ્યારે કોઈ બી એક્સિડન્ટ બની શકે છે, કોઈ મોટો અકસ્માત થયેલો છે. એવા 2-3 કિસ્સાઓ બી આજે ન્યૂ રાણીપની અંદર બનેલા બી છે. કે તમે જાતે એ નિરીક્ષણ કરશો તો ખ્યાલ આવશે કે જ્યારે આટલો વરસાદ પડ્યો એની અંદર કોર્પોરેશનની અંદરથી કોઈ અહીંયા આગળ આવ્યું નહોતું, કોઈ અહીંયા જોયું નથી. અને જ્યારે 3 દિવસ પછી આ પાણીનો નિકાલ અમે જાતે પોતે કર્યો છે. આપણી પહેલી માંગણી એ છે કે સૌથી પહેલાં તો આ જે રોડ મેં પહેલાં બી કેન્સલ કરાયા હતા એ જ રોડ ફરીથી અત્યારે નવા બનાવવામાં આવે અને જે અમે લોકોએ અમે એટલા ન્યૂ રાણીપના તમામે તમામે ઓડા મેન્ટેનન્સના પૈસા ભરેલા જ છે અને એ પૈસાનો કોઈ ઉપયોગ અહીંયા થતો જ નથી. કે જેમ કે ગટર હોય, રોડ હોય કે કોઈ પણ વસ્તુ હોય, આ રોડ પહેલેથી આમના આમ છે. અને જ્યારે રોડ બનાવવામાં આવ્યા ત્યારે પણ 1 કિલોમીટરની જગ્યાએ 4 કિલોમીટર જે બને એવું મટીરિયલ વાપર્યું છે. અને એ પહેલાં પણ હું કહી ચૂક્યો છું કે આ રોડ નહીં ચાલે, આ મોટો અકસ્માત સર્જશે. અને આજે તમે તમામે તમામ ન્યૂ રાણીપના રોડ બધા ઉખડી ગયેલ છે, જેની અંદર કોઈ પણ માણસ જ્યારે બી ચાલે છે તો મોટી તકલીફો અનુભવે છે.
હું જીએસટી ફાટકથી આવતો હતો, રસ્તામાં ખાડો હતો, બાઇક ઉપર હતો, બાઇક મારું સ્લીપ થઈ ગયું, પાણી ભરેલું હતું, દેખાણું નહીં. તંત્ર તો એક જ કહીએ કે ડમ્મર ઓફિસર કહી જાય, કપચી કોન્ટ્રાક્ટર ના આલી.
પેલું તો અહીં પાણી ભરાઈ જાય છે. પાણી ભરેલું જે હોય ત્યાં અમને એમ થાય કે કંઈ નહીં, ખાડો હોય છે, એટલે અમે તો શાકની બે થેલીઓ લઈને આવી તો સીધા પડી જાય છે. શાક મોંઘું હોય, શાક એ ઢોરાઈ જાય તો શું કરે? આ રોડ નહીં બનતા, કપચી જ નાખે છે, ડામર તો ક્યાંય મળતો જ નથી જો રોડ ઉપર તમને. એટલે મહેરબાની કરીને પહેલાં રોડ સારા કરે. હા, તો રોડ નવા બનાવવા પડે, એમાં પહેલાં ડામર સારો વાપરે. આ કપચી પાથરી પાથરી રોડવાળા જતા રહેશે બનાવીને. હા, તો આ બધું કોર્પોરેશન બધું ખાઈ જાય છે ને, કશું બનાવતા નહીં.
નિર્ણયનગર અંડરપાસથી લઈ રામેશ્વર મંદિર, માધવબાગ સુધીના રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર બની હતી. સ્થાનિકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. જો કે સ્થાનિકોએ પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અવારનવાર રજૂઆત કરી હતી, છતાં તેમની વાત તંત્ર સુધી ન પહોંચી. જો કે ચૂંટણી સમયે જનપ્રતિનિધિ વોટ લેવા આવતા હોય છે, ત્યારબાદ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાનો હલ કરવામાં પ્રજાને મદદ નથી કરતા. જો કે Nirmana News દ્વારા પ્રજાના આ પ્રશ્નો તંત્રના કાને પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જનતાની રોડની સમસ્યા તંત્રના બહેરા કાને નાખી લોકોની પરેશાની એસીમાં બેઠેલા અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવી હતી અને તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રોડ બનાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. જો કે કોર્પોરેશન દ્વારા પૂર આવ્યા બાદ જ પાળ બાંધવાનો રિવાજ વર્ષોથી ચાલ્યો આવ્યો છે, ત્યારે વરસાદ બાદ રોડ ઉપર થીગડા મારી રોડ રસ્તાની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. ઉસ્માનપુરા વિસ્તાર સહિત અનેક વિસ્તારમાં ઈંટોના રોડા નાખી થીગડા મારવામાં આવ્યા છે.
ન્યૂ રાણીપમાં રહેવાવાળા માટે સર્વ માટે એ જ છે, રિક્વેસ્ટ કરે છે એમ કે રોડ સારા બનાવવા જોઈએ. લેડીસોને, છોકરાઓને સ્કૂલમાં વ્હીકલ ઉપર મૂકવા જવા આવવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. ઘણા બાળકો પડી જતા હોય છે. હવે ચાલુ સ્કૂલે આ બધો પ્રોબ્લેમ થાય તો વધારે નુકસાન થઈ શકે છે. બધે પાણીને રોડ નવા બનાવવા જોઈએ. આ વખતે વરસાદ એટલો બધો આવ્યો કે અમારા આખા રોડ ઉપર પાણી જ ભરાઈ ગયું હતું. દૂધ લેવા જવામાં બધી રીતે પ્રોબ્લેમ થઈ ગયો છે. આ કાઉન્સિલરે બધું નવું કરવું જોઈએ. બધું એ જોવા કોઈ આવતું નથી, કોઈ ધ્યાન રાખતું નથી. એમાં અમારી સોસાયટી આગળ તો વધારે જ ખાડા ટેકરા ને એવું બધું છે. ઘણી વખત બધા સ્લીપ થઈ જતા હોય છે. આટલા એરિયામાં તો વધારે અઠવાડિયામાં એક વ્હીકલ તો સ્લીપ થઈ જ જાય છે.
સમસ્યા તો દર ચોમાસા સિવાય ચાલુ જ હોય છે. આ રોડ આજુબાજુમાં માખી ગંદકી બી એટલી થાય, કોઈ જોવા જ આવતું નહીં. વોટ લેવા બધા આવી જાય છે. બધું આમ કરો ને અમને વોટ આપો, અમને આમ કરીશું તેમ કરીશું, તમારી બધી જરૂરિયાતો પૂરી કરીશું ને વોટ મળી જાય એટલે પછી કોઈ જોવા આવતું નહીં. આ બધે અહીંયા ગાડી એક્સિડન્ટો થાય, ખાડા ભરાઈ ગયા હોય પાણીના, કે અમને એમ થાય કે જઈએ એટલે અહીંયા કશું ને કશું ને ત્યાં જ પડી જઈએ છીએ અને ગંદકી બી એટલી થાય છે, કોઈ જોવા નહીં. ખાસ કરીને ચોમાસામાં બહુ જ તકલીફ પડે. બહાર જવું હોય તો વિચાર કરવો પડે કે શાક લેવા, દૂધ લેવા, છોકરાને ટ્યુશનમાં સ્કૂલમાં મૂકવા જવું, એકલા મોકલવા ના મોકલવા, બધા ઘણી બધી તકલીફો પડે છે. અમારી જરૂરિયાતો પૂરી કરશે તો વોટ આપીશું, નહીં તો નહીં. અહીં ન્યૂ રાણીપમાં સ્કૂલની સારી એક સ્કૂલ, સારું એક દવાખાનું, ન્યૂ રાણીપના લગતી બધી જરૂરિયાતો પૂરી થશે, ફાટકનો પ્રશ્ન સોલ્વ થશે. ત્યાં બી એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે એક એક કલાક સુધી ઊભું રહેવું પડે છે. આ બધી જરૂરિયાતો પૂરી થશે તો વોટ મળશે, નહીં તો નહીં મળે.
અમદાવાદ શહેરમાં પડેલા વરસાદે શહેરના તમામે તમામ રોડ ધોઈ નાખ્યા છે. ક્યાંક ને ક્યાંક રોડમાં ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે ડેપ્યુટી મેયરના વોર્ડમાં પણ ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને અહીંયા વરસાદ બાદ રોડ રસ્તા ધોવાઈ ગયા છે, જેથી કરીને અહીંયા થીગડા મારવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરી છે તે અત્યારે હાલમાં ચાલી રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કેવા પ્રકારનો રોડ બનાવવામાં આવે છે કે જેમાં સહેજ પણ ડામર વાપરવામાં આવ્યો નથી, માત્ર ને માત્ર કોન્ક્રીટથી આ રોડ બનાવવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા જે કામગીરી છે, કામગીરીમાં દેખરેખ રાખવામાં અભાવના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે કેવા પ્રકારની કામગીરી આગળ હાથ ધરવામાં આવશે, શું જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાશે કે કેમ, અને જેણે પણ સુપરવિઝન કર્યું છે તેની સામે પગલાં લેવાશે કે કેમ, તે એક પ્રશ્ન છે. કેમેરા પર્સન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
Nirmana News દ્વારા વરસાદ બાદ દયનીય રોડનો અહેવાલ. વરસાદ બાદ એએમસી તંત્ર આવ્યું હરકતમાં. રોડ ઉપર થીગડા મારવાની કામગીરી થઈ ચાલુ. કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ 6 ઝોનમાં રોડ રિસર્ફેસ અને નવા રોડ બનાવવા પાછળ કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે અને ટેન્ડર બહાર પાડવામાં આવતા હોય છે. અનેકવાર રોડને લઈ સત્તાધીશ પક્ષ વિવાદમાં આવ્યો છે અને વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. નિર્ણયનગર રોડને લઈ તંત્ર દ્વારા ત્યાં ડ્રેનેજની પાઇપલાઇન નાખવામાં આવી હોવાના બહાને રોડ ન બન્યા હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ઉસ્માનપુરા કે જ્યાં ડેપ્યુટી મેયરનો વોર્ડ ગણાય છે, ત્યાં પણ હાલત અત્યંત દયનીય છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શું અહીંયાની જનતા ટેક્સ નથી ભરતી? તો શા માટે તેમને આવા રોડ ઉપરથી પસાર થવું પડે છે?
અમને બહુ તકલીફ પડે છે. શાકની લારીઓ આવતી નથી. શાકની લારીઓ આવે તો અમે જઈ શકતા નથી શાક લેવા. રોડ નવો બનાવવો જોઈએ. અમારે સાધન ચલાવીએ તો બેલેન્સ પણ નથી રહેતું, પડી જવાની બીક લાગે છે અમને. કોઈ આવ્યું નથી, કોઈ જોવાય આવતું નથી.
અહીંયા રોડની બહુ જ તકલીફ છે, જેથી વરસાદનું પાણી ભરાઈ જાય છે. અમે છોકરાઓને મૂકવા જઈએ, હું પોતે જોબ કરું છું, તેથી પડી જતા જતા રહી જાઉં છું. સ્ટ્રીટ લાઇટ તો 6 મહિના બંધ જ હોય ચોમાસામાં, એટલે રાતે અંધારું હોય, સ્ટ્રીટ લાઇટ બંધ હોય તો અમારે જવું કઈ રીતે, કઈ કામ હોય તો.
ખાસ કરીને 8 મહિના સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે, વર્ષની અંદર 4 જ મહિના સ્ટ્રીટ લાઇટ ચાલુ હોય છે. અને વરસાદની અંદર પાણી અમારા જે સાઈડમાં જે રોડ છે એ તો ફૂલ ભરાઈ ગયો હોય છે, ક્યાંય પાણી જાય એવો રસ્તો જ નહીં હતો. અને છોકરાઓને મૂકવા કઈ રીતે, છોકરાઓને ક્યાં શાક લેવા જવું, કંઈક પણ કામ હોય તો નીકળવું કઈ રીતે? અને ફાટકની મેન તકલીફ છે કે જ્યાં સુધી એક એક છોકરાઓનો ટાઈમ થઈ ગયા પછી એક એક કલાક સુધી ઊભું રહેવું પડે છે, તો સ્કૂલમાં જવાબ આપવો પડે છે.
ન્યૂ રાણીપ હોય કે રખિયાલ, તમામ રોડની હાલત છે દયનીય. શું વિધાનસભાની ચૂંટણીમાં એએમસી રોડ બનશે ખલનાયક? શહેરીજનોને પડતી તકલીફ તોડશે ભાજપના વોટ? જો કે શહેરનો આ માત્ર કેટલાક વિસ્તારના રોડની દયનીય હાલત Nirmana News દ્વારા દેખાડવામાં આવી છે, પરંતુ શહેરના 6 ઝોનના ઘણા એવા વિસ્તાર છે જ્યાં રોડ અને રસ્તાની હાલત બિલકુલ દયનીય છે. સ્થાનિકોએ વારંવાર ફરિયાદ કરી હોવા છતાં તંત્રે કોઈ કામગીરી ન કરી હોય. લોકોની આવી ફરિયાદ અને લોકોનો તંત્ર ઉપરનો આક્રોશ તંત્ર સુધી પહોંચાડતા રહીશું. જુઓ Nirmana News. કેમેરામેન મેહુલ સોલંકી અને મૃગેશ શાહ સાથે રિપોર્ટર બ્રજેશ દવે, અમદાવાદ.
હું જીએસટી ફાટકથી આવતો હતો, રસ્તામાં ખાડો હતો, બાઇક ઉપર હતો, બાઇક મારું સ્લીપ થઈ ગયું.
અમદાવાદને સ્માર્ટ સિટી બનાવવા માટે ઘણા પ્રોજેક્ટ બનાવાયા. મોડેલ રોડ બનાવવાના અનેક વિસ્તારમાં એએમસીએ દાવા પણ કર્યા કે ત્યારે રોડ પાછળ ફાળવવામાં આવતી ગ્રાન્ટ શું ખરેખર રોડ પાછળ વપરાય છે કે કેમ, તે એક મહત્વનો પ્રશ્ન છે. શહેરના ગુરુકુળ વિસ્તારમાં બનાવેલા રોડ પાછળ કૌભાંડની વિગતો બહાર આવી હતી, પરંતુ જવાબદારો સામે કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. જો કે વિપક્ષ દ્વારા માત્ર દેખાવો કરી સંતોષ મનાઈ રહ્યો છે. ત્યારે શહેરના નિર્ણયનગર વિસ્તારની સિવાય શહેરના મોટા ભાગના રોડ રસ્તા ધોવાઈ ગયા છે. પશ્ચિમ ઝોન, નવા પશ્ચિમ, પૂર્વ વિસ્તારમાં પણ રોડ ધોવાયા છે. ત્યારે જુઓ વધુ એક અહેવાલ અમદાવાદ કોર્પોરેશનના વિકાસ કે વિનાશના આ અહેવાલમાં.
છેલ્લા 15-20 દિવસથી શહેર ઉપર મેઘરાજાની મહેરબાની મ્યુનિસિપલ સત્તાધીશોને ભારે પડી રહી છે. ધોવાઈ ગયેલા રોડને સરખું કરવા મથી રહેલા સત્તાધીશોની કામગીરી ઉપર ઝરમર વરસાદ પાણી ફેરવી રહ્યો છે. ઇજનેર ખાતાના સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરમાં છેલ્લા 3-4 ઇંચ વરસાદ સમયે જ રોડની પોલ ખુલી ગઈ હતી. ત્યારબાદ 8 ઇંચ જેટલા મુશળધાર વરસાદે બાકીનું પૂરું કરી દીધું હતું. તમામ રસ્તાઓ પર ઓછા વધતા અંશે નુકસાન થયું છે. ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારમાં હાલ રોડ રિપેરિંગ અને થીગડા મારવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેના લઈને ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે અને જેને લઈ વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. હવે એએમસી તંત્ર ક્યારે પ્રજાને પ્રાથમિક સુવિધા આપશે અને લોકોને પડતી હાલાકીમાંથી મુક્તિ આપશે તે ચર્ચાનો વિષય છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરસાદ આવ્યા બાદ તમામે તમામ રોડ ધોવાઈ ગયા છે અને પોતાની પોલ ખુલ્લી પડી છે, ત્યારે અલગ અલગ જગ્યાએ ખાસ કરીને રિપેરિંગ કામનું તેમજ થીગડા મારવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. આપ જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે અહીંયા સ્પ્રે કરી તેના ઉપર માત્ર જે કહી શકાય કે કપચીનો એક રોડ નાખી આયુષ્ય વધુ થશે તેવું પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જણાવી રહ્યા છે. વધુ 2 વર્ષનું આયુષ્ય થાય, 2 વર્ષના આયુષ્ય માટે આટલો તમામે તમામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખર્ચ કરવામાં આવી રહ્યો છે. તો સવાલ એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ કેવા પ્રકારના રોડ બનાવવામાં આવ્યા હતા અને શા માટે આ રોડ ધોવાઈ ગયા છે? ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓએ પૈસા લઈ કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ કરીને ક્યાંક ને ક્યાંક આવા રોડ બનાવવા હોય તેવું પણ લાગી રહ્યું છે. શહેરના તમામે તમામ રોડ ધોવાઈ ગયા છે, છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્રનું પેટનું પાણી હલતું નથી. અત્યારે આ પ્રમાણેનો જે ખર્ચો કરવામાં આવે છે તે કોના માથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભોગવશે કે પ્રજાના પૈસા, જે ટેક્સ છે, ટેક્સ ભરતા પ્રજાના પૈસા તેમજ પ્રજાના પૈસે પરસેવાની કમાણીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો તાતા તૈયાર કરે છે, કોન્ટ્રાક્ટરો સાથે મળીને ક્યાંક ને ક્યાંક પોતાના રોટલા શેકે છે, પોતાના ઘર ભરે છે. તો ચોક્કસથી કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો હવે કેવા પ્રકારની કાર્યવાહી કરશે અને તેમના ઉપર પગલાં ભરાશે કે કેમ તે એક પ્રશ્ન છે. કેમેરા પર્સન કલ્પેશ રાણા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રોડ બન્યા એએમસી માટે માથાનો દુખાવો. કોન્ટ્રાક્ટરોના માછલા કોર્પોરેટર ઉપર ધોવાયા. ભાજપના કોર્પોરેટર પર રોડના મુદ્દે છે નારાજ. રોડ રિસ્ટોરેશનની કામગીરી ઉપર પાણી ફેરવતો વરસાદ. એએમસી દ્વારા વરસાદનું જોર ઓછું થતાનું ઉઘાડ નીકળશે તેમ માનીને કેટલાક રોડ ઉપર કેમિકલ છંટકાવ, કોલ્ડ મિક્સ પેચવર્ક વગેરે કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ 2 દિવસથી ફરી વાદળો છવાઈ ગયા છે અને ઝરમર વરસાદ, હવા ઝાપટા શરૂ થતાં જે કામગીરી થઈ છે તે ધોવાઈ રહી છે. બુધવારે સવારે અને બપોરે એમ બે વાર વરસાદના ઝાપટા પડતા મ્યુનિસિપલ તંત્ર નિરાશ થઈ ગયું હતું. એટલું જ નહીં પણ જ્યાં જ્યાં વેટ મિક્સ ઠાલવવામાં આવ્યું છે, 2 દિવસ અગાઉ વેટ મિક્સની કાળી ડસ્ટ ઉડવાની અને તેના કારણે આસપાસના રહેણાંક વેપારીઓ તથા વાહન ચાલકોની ફરિયાદ વધી હતી.
હવે વરસાદથી ત્યાં કાવ કીચડ જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. એટલું જ નહીં પણ જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ત્યાં ખાડા ટેકરા પણ થઈ ગયા છે, તો મોટા ભૂવા પણ પડ્યા છે, તે પણ રિપેર થઈ શકતા નથી.
ગયા 2 વર્ષમાં લગભગ 22, 22.5 ઇંચ વરસાદ પડ્યો હતો. ચાલુ સિઝનમાં માત્ર ચોમાસામાં અત્યાર સુધીમાં 34 ઇંચ કરતો વધારે વરસાદ પડ્યો છે. વરસાદ કન્ટિન્યુ 15 15, 20 20 દિવસ સુધી હેલી ચાલુ રહી અને સતત વરસાદ પડતો રહ્યો. એના કારણે રોડોનું પણ ધોવાણ થયું છે. રોડો માટેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ કરવામાં આવ્યું છે. જે કોન્ટ્રાક્ટરનો પીરિયડમાં ગેરંટીમાં આ ભૂવા જે રોડ ખરાબ થયા છે એ રોડ તાત્કાલિક રિપેરિંગ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે, નોટિસો આપવામાં આવી છે અને આવનાર દિવસમાં આ કામ એમની જોડે કરાવવામાં આવશે. અત્યારે પણ ફૂલ ફ્લેજમાં કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો એ કોન્ટ્રાક્ટર પોતાની ગેરંટી વોરંટીમાં આ કામ નહીં કરે, એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને જે અધિકારીએ નોકરી કરી છે અને એ રોડ ખરાબ થયા છે તો એના પર પણ પગલાં લેવામાં આવશે.
રોડ રીસર્ફેસની કામગીરી તો મહિના પછી જ શરૂ થાય તેવી શક્યતા. રોડ રિપેર કરવાનો ખર્ચ કોણ ભોગવશે? પદાધિકારી નિષ્ફળ હોવાનો વિપક્ષનો આક્ષેપ. સોશિયલ મીડિયા ઉપર લોકો કરી રહ્યા છે કટાક્ષ. રોડના ધોવાણથી નાગરિકોના રોષને ઠારવા માટે મ્યુનિસિપલ સત્તાધીશોએ કોન્ટ્રાક્ટરોને બોલાવ્યા હતા, પરંતુ તમામ કોન્ટ્રાક્ટરોએ વરસાદને કારણે તેમનું મટીરીયલ હજુ ભીનું હોવાની તેમજ મજૂરો પણ વતન જતા રહ્યા હોવાનું આગળ ધરીને રોડ રિસર્ફેસની કામગીરી મહિના સુધી તો નહીં થાય તેવું કહી દીધું હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. તે દરમિયાનમાં અકળાયેલા ભાજપી કોર્પોરેટરો અને ધારાસભ્યોએ વોર્ડ ઓફિસમાં કબજો જમાવી બેસવાનું શરૂ કરી દીધું છે. સવાર પડે આવી જતા કોર્પોરેટરો અને ધારાસભ્યો રોડનું શું થયું તેવા સવાલો કરવાની સાથે ફલાણો રોડ પહેલા કરો તેવા દબાણ કરી રહ્યા છે. તેનાથી વોર્ડના ઇજનેરો પણ અકળાઈ ઉઠ્યા છે. જે રીતનું વાતાવરણ છે તે જોતા રોડ રિસ્ટોરેશન કઈ કામગીરી કરવી અને તે કેટલી ટકશે તેવો સવાલ થાય છે.
ભાઈ, તકલીફ આ ટ્રાફિકનું છે ને ખાડા બધા ઘણા, મ્યુનિસિપાલિટી કોઈ ધ્યાન દેતું નથી. મેમનગર ટોપા સર્કલ કને જ છે અને બધું બહુ ઘણી તકલીફો છે. આખા અમદાવાદની અંદર ખાડા, જ્યાં જુઓ ત્યાં ખાડા જ છે. કોઈ મ્યુનિસિપાલિટી કોઈ ધ્યાન દેતું નથી.
શહેરના રોડ ઉપર વગર ડાકલે ભૂવા ધૂણ્યા. સૌનું તને એએમસી પર ભરોસો નહીં કે ભુવાનો આકાર કેવો ગોળ ગોળ. અમદાવાદમાં 58 ભૂવા પડ્યા. 58માંથી માત્ર 4 ભૂવાનું કામ પૂર્ણ.
રોડ રસ્તા તો ઠીક, પરંતુ શહેરના જુદા જુદા વિસ્તારમાં કુલ મળી 58 ભૂવા પડ્યાના બનાવ બન્યા છે, જેના લઈને ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ ઊભી થાય છે, જેના લઈને વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. શહેરના અતિ ટ્રાફિકથી ધમધમતા એવા હેલ્મેટ સર્કલ પાસે તેમજ આશ્રમ રોડ પાસે વરસાદ બાદ મસ્ત મોટો ભૂવો પડતા ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળે છે, તેમજ લોકો હાલાકી ભોગવે છે. જોકે આશ્રમ રોડ ઉપર પડેલા ભૂવાનું કામકાજ તંત્ર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે, પણ હેલ્મેટ સર્કલ પાસે પડેલા ભૂવાને માત્ર કોરંદે કરી તંત્ર સંતોષ માની રહ્યું છે. ત્યારે શહેરના વિવિધ ઝોનમાં ભૂવા પડવાના બનાવોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
શહેરમાં ઠેર ઠેર મોટા ભૂવા પડી જવાના બનાવો બન્યા છે. ખાસ કરીને જ્યાં ટ્રાફિક અત્યંત થાય તેવા વિસ્તારમાં પણ અહીંયા ભૂવો પડ્યો છે. અત્યારે મેમનગર સર્કલ પાસે ખાસ કરીને જો વાત કરીએ ત્યાં આગળ પણ મસ્ત મોટો ભૂવો પડતા ખૂબ જ ટ્રાફિક અહીંયા જામ થઈ જાય છે. સવારે તેમજ સાંજે અત્યંત ભીડથી લોકોને પસાર થવું પડે છે. ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોઈ પણ જાતની તકેદારી રાખવામાં ન આવવાના કારણે પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ખાસ કરીને આપ જે પ્રમાણે અહીંયા જોઈ શકો છો, અહીંયા મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વરસાદ બાદ આ ભૂવો પડતા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બેરિકેડ તો લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ આની કોઈ પણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી નથી અને જે પ્રમાણે ગટરના પાણી પણ અહીંયા બેક મારે છે, જેને લઈને આસપાસના લોકો અને અહીંયાથી પસાર થતા વાહન ચાલકો ખૂબ જ ત્રાહિમામ પોકારી ગયા છે. ખાસ કરીને અહીંયા ટ્રાફિકની સાથે સાથે ખૂબ જ દુર્ગંધ આવવાના કારણે લોકો પણ ખૂબ જ ત્રસ્ત છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા ક્યારે આનું જે કહી શકાય કે ખાડો અહીંયા પૂરવામાં આવશે અને લોકોની સમસ્યાનો હલ કરવામાં આવશે અને વાહન ચાલકો ક્યારે મુશ્કેલીમાંથી દૂર થશે તે તો એક પ્રશ્ન જ છે. કેમેરા પર્સન કલ્પેશ રાણા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વરસાદ બાદ ખાનપુર, કેશવબાગથી માનસી સર્કલ સહિત અનેક વિસ્તારમાં લોકો રસ્તા ઉપર પડેલા ખાડાની વગર ડાકલે રસ્તા ઉપર ધોમતા ભૂવાને કારણે હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે ખાનપુર પાસે અવારનવાર ભૂવા પડવાથી ત્યાંના દુકાનદારો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે જુઓ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વિપક્ષના નેતાની શું છે પ્રતિક્રિયા.
અમદાવાદ શહેરમાં અલગ અલગ ઝોનમાં મળીને બધા થઈને 58 જેવા ભૂવા પડ્યા છે. એમાંથી 6 એક ભૂવાનું કામ સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. 52 ભૂવાનું સમારકામ અત્યારે ચાલી રહ્યું છે, ટૂંક સમયમાં પૂરું કરીશું. ઓવરઓલ ચોમાસા દરમિયાન નીચેના પોલાણમાં પાણી જવાના કારણે ધીરે ધીરે ત્યાં જગ્યા થતી હોય છે અને આ જગ્યા થવાના કારણે તેઓ આગળ નીચે પોલાણ થાય છે અને હેવી સાધન જવાના કારણે ત્યાં ભૂવો પડી જતો હોય છે. ચોમાસામાં સવિશેષ બનતું હોય છે, પરંતુ આ વખતે વરસાદ વધારે પડવાના કારણે કન્ટિન્યુઅસ કામદારો બીજા કામોમાં લાગેલા હોય અને એના કારણે આ ભૂવા કરવામાં થોડુંક લેટ થયા છે, પણ ખૂબ ઝડપથી આ ભૂવા પૂરવાનું કામ અમે હાથ ઉપર લીધું છે અને પૂર્ણ કરીશું. જે વોરંટી ગેરંટીમાં પીરિયડમાં હોય એ વોરંટી એને પૂરી કરવી પડે, એ રોડ એને બનાવીને આપવો પડે. નહીં બનાવીને આપે તો એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
આજે અમદાવાદ શહેર ભુવાઓની નગરી બની ગઈ છે. ઠેર ઠેર ભુવાઓ જોવા મળી રહ્યા છે. એક સામાન્ય વરસાદમાં જ્યારે અમદાવાદ શહેરમાં ઠેર ઠેર ભુવાઓ જોવા મળ્યા અને પછી જે ભુવાઓ બંધ કરીને સામાન્ય નાગરિકની જે ટ્રાફિકની સમસ્યા પડે છે તેને હળવી કરવા માટે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કામ કરવું જોઈએ તે કામ કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર નિષ્ફળ છે. એમની પાસેથી કામ લેવા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ નિષ્ફળ છે. આજે પણ 57 ભુવાઓ અમદાવાદ શહેરમાં જે પડ્યા હતા એમાંથી માત્ર 5-7 ભુવાઓનું જ કામ થયું છે. બીજા ભુવાઓ તેવી ને તેવી સ્થિતિમાં છે. લોકો હેરાન થઈ રહ્યા છે. ટ્રાફિકની સમસ્યાઓ નડી રહી છે. લોકો સમયસર એમના સ્થળે, નોકરીના સ્થળે કે વ્યવસાયના સ્થળે નથી પહોંચતા. અને રોડની બાબતમાં સમગ્ર શહેરે જોયું કે જે રીતે વરસાદમાં હાલમાં 6 મહિના પહેલાં, 2 મહિના પહેલાં, 3 મહિના પહેલાં બનેલા રોડો ધોવાઈ ગયા છે. એમાં ક્યાંક ના ક્યાંક હલકી ગુણવત્તાના રોડો હતા, હલકી ગુણવત્તાની કામગીરી હતી અને તેમાં કોર્પોરેશનના પદાધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને તંત્રના અધિકારીઓની મિલીભગતના કારણે આ સમગ્ર બાબત સામે આવી છે. આ લોકો સત્તાધારી પક્ષ વારંવાર વિજિલન્સ તપાસના નામે કોન્ટ્રાક્ટરને બચાવવાની પેરવી કરે છે, પરંતુ આ વખતે કુદરતે વિજિલન્સ તપાસ કરીને સત્તાધારી પક્ષને આપી દીધું છે. હવે આવનાર સમયમાં આ લોકો શું નિર્ણય લેશે, શું એક્શન લેશે એ હવે સમય બતાવશે. પરંતુ વિરોધ પક્ષ તરીકે અમે આ તમામ બાબતમાં જે પણ સંડોવાયેલા હોય તેમની સામે કડકથી કડક કાર્યવાહી થાય તે અંગે અમે વારંવાર માંગણી કરી છે અને જો આ કડક કાર્યવાહી નહીં કરે તો અમે ફરીથી આ માંગણીને ઉગ્ર બનાવીશું.
અમદાવાદના રોડ રસ્તાની કામગીરી રામ ભરોસે થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. શહેરમાં એક જ વિસ્તારની આ સમસ્યા હોય તો એએમસી અધિકારીઓની વાત માનવામાં પણ આવે. આ તો તમામે તમામ વિસ્તારમાં લોકો તોડ રસ્તા અને ભુવાથી ત્રાહિમામ પોકારી ગયા છે. નિર્માણ ન્યૂઝના એએમસીના બીજા અહેવાલ સાથે ફરી મળીશું. કેમેરામેન કલ્પેશ રાણા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, Ahmedabad.
હું જીએસટી ફાટકથી આવતો હતો, રસ્તામાં ખાડો હતો, બાઇક ઉપર હતો, બાઇક મારું સ્લીપ થઈ ગયું.
દર્શક મિત્રો, આજના Special Report અંતર્ગત વાત કરવામાં આવી અમદાવાદના રોડ રસ્તાની બિસ્માર હાલત અંતર્ગત. આવા જ અનેક સ્પેશિયલ રિપોર્ટની સાથે અમે આપની સમક્ષ ઉપસ્થિત થતા રહીશું, પરંતુ ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.